મારી એક દી હાલી કેતા હાલી નો નીકળું તો મન ડસેલી કાળી નાગણી મન મેલડીને ખોટું લાગી જા, ખોટું લાગી જા. જગત માથે દુનિયાની માલપા થાય ને તો એની સેવા કરજો, એની કમાણી કરજો ભાઈ. કારણ કે પહેલા વાત કરીએ, રૂપિયા વાળો માણસ હોય ને હવ કોઈ બોલાવે. કારણ કે જીવનની માલપા ગરીબાઈ જરૂરી છે ભાઈ. જગતમાં ગરીબાઈ જરૂરી છે કે ગરીબનો દાડો આવે ને ત્યારે આપણને ભાન થાય કે જગતની માલપા કોણ આપણું છે ને કોણ પરાયું છે ભાઈ. જેની માથે દુઃખ હોય, જેની માથે વિપદના વાદળા સડી જાય ને વાદળા જ્યારે ધીમે ધીમે વરહવા મળે, ધીમે વરહવા મળે. કારણ કે આ દુનિયા છે ને બહુ મતલબી છે હો. તમારી પાસે રૂપિયા છે ને તો બધાય બોલાવશે, મારો ભાઈ, મારો ભાઈ, મારો ભાઈ. કારણ કે માલ હે તો મોહબ્બત હે ભાઈ. રૂપિયા છે તો આખી દુનિયા બોલાવશે, પણ ખિસ્સાની માલ પર રાજી પાય નહીં હોય, કદાચ માવાના ને કદાચ બીડીના વાંધા પડતા હોય ત્યારે આ દુનિયા નો બોલાવે. ખિસ્સાની માલ પર રૂપિયો ન હોય ત્યારે પરિવાર મૂલી દે, આખી દુનિયા મૂકી દે. રૂપિયા નો હોય ને, રૂપિયા નો હોય ને તો જગતની માલિપા પોતાના ભાઈઓ મૂકી દે ભાઈ, ભાઈઓ મૂકી દે ભાઈ. જેની માથે દુઃખ હોય, જેની માથે દુઃખ હોય, એક ટકનું લાવીને એક ટકનું ખાતો હોય.